પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચથી ભરૂચના નબીપુર ખાતે દીની સંસ્થા મદ્રસા એ અલવીયુલ હુસૈનીનો વાર્ષિક જલસો ગામના પાદરમાં યોજાયો હતો. જેમાં સંસ્થામાં દીની તાલીમ લઈ રહેલા બાળકોએ પોતપોતાના ક્ષેત્રમાં સ્ટેજ ઉપર દીની સવાલો જવાબ, નાત શરીફ, તકરીર જેવા વિષયો ઉપર પોતાની કુશળતા બતાવી હતી. આ પ્રસંગે અમદાવાદ સ્થિત શાહ વઝીઉદ્દીન દરગાહના ગાદી નશીન હાજર રહ્યા હતા. બાળકોએ પોતાની વાણીમાં દીની જાણકારી આપી હાજર મેદનીને મંત્રમુગ્ધ કરી દીધા હતા. નબીપુર જુમા મસ્જિદના ઇમામ શાહનવાઝ હુસૈન સાહેબે અત્યારના યુગમાં બાળકોને શિક્ષણની સાથોસાથ દીની શિક્ષણની જરૂરિયાતનું મહત્વ સમજાવ્યું હતું. નબીપુર મદ્રસામાં હાફિઝ કુરાનની તાલીમ પૂર્ણ કરનાર વિદ્યાર્થી મહમદ કૈફ લાંબાને તેમની આ સિદ્ધિ બદલ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા હાફિઝે કુરાનની ઉપાધિ એનાયત કરાઈ હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગામના સ્ત્રીઓ, પુરુષો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.